વડોદરા નજીક ખટંબામાં ફેન્સિંગ તોડીને 35 ફૂટ ઊંડા તળાવમાં કાર ખાબકી હતી. કારમાં બેસેલા ચાર યુવાનો વિદેશી હોવાની શક્યતા સેવાઈ હતી. એનડીઆરએફ દ્વારા ખટંબાના તળાવમાં આ અંગે શોધખોળ કરવામાં આવી હતી. વડોદરા પાસે આવેલ ખટંબાના 35 ફૂટ ઊંડા તળાવમાં કાર ખાબકતા સનસનાટી મચી ગઈ હતી. આ કારમાં ચાર જેટલા વિદેશી યુવાનો હોવાનું અનુમાન છે. એનડીઆરએફના સ્કૂબા દ્વારા આ કારની શોધખોળ શરૂ કરવામાં આવી રહી છે. આ ઘટના અંગે પ્રાપ્ત સ્થાનિક માહિતી અનુસાર સવારે ખટંબા તળાવ પાસેથી પસાર થતા ચાર વિદેશી યુવાનો સાથેની કાર તળાવમાં ખાબકી હતી, જેને પગલે કારમાં બેઠેલા યુવાનો લાપતા બન્યા હતા. આ કાર એટલી સ્પીડમાં હતી કે ફેન્સિંગ તોડીને તળાવમાં ખાબકી હતી. આ ઘટના અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા લાશ્કરોએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. જોકે તળાવ ઊંડું હોવાથી ફાયર બ્રિગેડ દ્વારા એનડીઆરએફની ટીમની મદદ લેવામાં આવી હતી. એનડીઆરએફ દ્વારા સ્કૂબાને તળાવમાં ઉતારી કાર શોધવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં આ કારમાં ખાનગી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓ સવાર હતા, જે તમામ હાલ લાપતા છે. ઘટનાની જાણ થતાં જ વિસ્તારમાં રહેતા વિદેશી વિદ્યાર્થીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તળાવની તૂટેલી ફેન્સિંગ પાસે કારનો ટુકડો મળી આવ્યો છે. હાલ ફાયર બ્રિગેડ દ્વારા કારનું લોકેશન મેળવવામાં સફળતા મળી છે, પરંતુ ત્યાં સુધી હંક પહોંચાડી તેને બહાર કાઢવામાં જોઈએ તેટલી સફળતા હજુ સુધી મળી નથી.